વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગદળ દ્વારા રેડક્રોસ બ્લડ બેન્ક ખાતે મહર્ષિ દધિચી રક્તદાન શિબિર યોજાઈ. રક્તદાન એ મહાદાનના ઉદ્દેશ્ય સાથે વિશ્વ હિન્દુ પરિષદ ભરૂચ, બજરંગ દળ અને સેવા વિભાગ દ્વારા ભરૂચ રેડક્રોસ બ્લડ બેન્ક ખાતે મહર્ષિ દધિચી અને હુતાત્મા કારસેવકોના સ્મરણાર્થે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રામજન્મભૂમિ મુક્તિ આંદોલન દરમિયાન કારસેવકો પર તે સમયની મુલાયમ સરકાર દ્વારા ફાયરિંગ કરવામાં આવતા કારસેવકો મૃત્યુ પામ્યા હતા. તે હુતાત્માઓની યાદમાં દર વર્ષે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગદળ દ્વારા મહર્ષિ દધિચી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત આજરોજ સેવાશ્રમ હોસ્પિટલ કમ્પાઉન્ડ સ્થિત રેડક્રોસ બ્લડ બેન્ક ખાતે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને સેવા વિભાગ દ્વારા મહર્ષિ દધિચી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગદળના સ્વયં સેવકોએ રક્તદાન કર્યું હતું. ભરૂચ રેડક્રોસ બ્લડ બેન્ક ખાતે યોજાયેલ મહર્ષિ દધિચી રક્તદાન શિબિરમાં વિશ્વ હિન્દુ પરિષદના દક્ષિણ ગુજરાત પ્રાંત મંત્રી અજય વ્યાસ, વીએચપી ભરૂચ જિલ્લા મંત્રી કિશન વાઘેલા, ભરૂચ વિભાગ ધર્માચાર્ય સંપર્ક પ્રમુખ બિપિન પટેલ, ભરૂચ જિલ્લા સહમંત્રી રાહુલ પટેલ, બજરંગદળ ભરૂચ વિભાગ સંયોજક અંકુર મોદી, જિલ્લા બજરંગદળ સહ સંયોજક સંદીપ મણિયાર અને મયુર પટેલ, દક્ષિણ ગુજરાત પ્રાંત માતૃશક્તિ સહ સંયોજિકા આશાબેન જાદવ સહિત કાર્યકરો અને સ્વયંસેવકો જોડાયા હતા અને રક્તદાન કર્યું હતું.
જય શ્રી રામ. કિશન વાઘેલા, વિશ્વ હિન્દુ પરિષદ ભરૂચ જિલ્લા મંત્રી. આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા સેવાશ્રમ હોસ્પિટલ બ્લડ બેંક ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. આપણને સૌને જ્ઞાત છે કે જાન્યુઆરી 22ના રોજ અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ પર ભવ્ય મંદિરનું નિર્માણ થયું. આ શ્રી રામ જન્મભૂમિ મુક્તિ આંદોલન દરમિયાન સને 1989-90ના સમયમાં હજારો કારસેવકો દ્વારા પોતા આ રામ જન્મભૂમિ માટે હુતાત્મા થયા છે. તેમની સ્મૃતિ સ્વરૂપ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા દર વર્ષે દધીચી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે, જેના ભાગરૂપે આજરોજ ભરૂચ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા રેડ ક્રોસ બ્લડ બેંક ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.